BHAVNAGAR જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી. છેલ્લા થોડા દિવસથી તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક વધી જતા ફરીવાર ડુંગળીની આવક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. તો બીજી તરફ ખેડૂત આગેવાનોએ ડુંગળીના ભાવ મુદ્દે ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. હવે સરકાર ખેડૂતો તરફેણ કઈ ચુકાદો લાવે છે કે કેમ તે જોવું રહ્યું.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે ડુંગળીના ભાવ નિકાસબંધી સરકારે કરી 12મા મહિનામાં, ત્યારથી ડુંગળીના ભાવ ખેડૂતોને મળતા નથી અને 100થી 150 રૂપિયામાં વેચાય છે. એટલે આજે અમે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત અભિયાન જાગૃતિ રાખ્યું હતું. એમાં મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા, પણ તળાજા માર્કેટિંગ યાર્ડના અમુક માથાભારે વેપારી છે, એને ખેડૂતોને એવી ધમકી મારી કે કાલે જો ડુંગળીની હરાજી નહીં થવા દો તો કાલે તમારી ડુંગળીના 100 રૂપિયા કે 200 રૂપિયા ઓછા આવશે. એટલે એવા અહીંયા મોટા પાયે ક્યાંક ને ક્યાંક ગડબડ ગોટાળા અને ધાક ધમકીવાળું આ તળાજા માર્કેટિંગ યાર્ડમાં વર્ષોથી હાલે છે, એની અમને પૂરી ખાતરી છે. પણ સરકાર જો આ ડુંગળીની નિકાસબંધી 10 દિવસમાં નહીં હટાવે તો આવતા દિવસોમાં અમે સરકાર સામે મોટો મોરચો પણ માંડ્યો અને જ્યાં જરૂર પડે ત્યાં અમે સરકારને ઝુકાવી દે એવા પ્રોગ્રામો પણ આપશું. પણ અમે આમાં જ્યાં સુધી ડુંગળીની નિકાસબંધી અને કપાસની આયાત બંધ નહીં કરે ત્યાં સુધી અમે પણ આંદોલન મેકલા છોડવાના નથી.
મારું નામ ગોહિલ રાજભા સોંસા છે અને આજે અમે ભરતસિંહભાઈ વાળાની નીચે, નિકુલસિંહ ઝાલાની નીચે આજે 6 મહિનાથી આંદોલન કરીએ છીએ, પણ સરકારનું કાંઈ પાણી નથી હલતું, કારણ કે સાવ નાના આવ્યા વેપારી કે નાના એવો ખેડૂત કેટલો હેરાન થાય છે, પણ નિકાસબંધી નથી આપતા, છૂટ નથી આપતા અને કાંઈ પ્રશ્નનો જવાબ નથી આપતા. પણ હવે ભરતસિંહભાઈએ કીધું એમ જો 10 દિવસમાં નહીં આવે તો મોટા પાયે અમે આંદોલન કરવા જઈ રહ્યા છીએ.